Rajpiplaમાં ગણેશ વિસર્જનની પૂર્વ સંધ્યાએ ગણેશ મંડળોએ તંત્ર સામે બાયો ચડાવી છે. Rajpiplaમાં તંત્ર દ્વારા ગણેશ વિસર્જન માટે તૈયાર કરાયેલા કૃત્રિમ તળાવની ઊંડાઈ અને અપૂરતા પાણીને લઈને ગત વર્ષે ગણેશ પ્રતિમાઓની દુર્દશા થઈ હતી, ત્યારે આ મામલે હવે ગણેશ મંડળોએ વિસર્જન નહીં કરવા ચીમકી ઉચ્ચારી છે. શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
ભાઈ છે. તમામે તમામ ગણેશ મહોત્સવ રાજપીપળા સાર્વજનિક મંડળના તમામે તમામ મંડળના તમામ સભ્ય અહીંયા ગાડી આજે ભેગા થયેલ છે. અમારે એક જ જે પ્રશ્ન હતો અમારો કે આ ખાડામાં જે દર વર્ષે 2 વર્ષથી જે કોઈ પ્રથા પાડી છે ગણેશ જે વિસર્જન કરવાની, એ અમારે કોઈ અહીંયા ગાડી ઈચ્છા નથી કે અમે અહીંયા ગાડી વિસર્જન કરીએ. અમારી જે જૂની પ્રથા હતી, જે વર્ષોથી ચાલતી હતી, કરજણ ઓવારા નીચે જે ગણેશજીનું વિસર્જન થતું હતું, બસ એ જ અમારી અપેક્ષા છે. ને અમે કહેવા માંગીએ છીએ કે જે બી પ્રશાસને જે આયોજન કર્યું છે આ તદ્દન ખોટી રીતે ચાલી રહ્યું છે. કેમ કે અમે ગયા 2 દિવસ પહેલાં જ અમને ન્યૂઝ આપ્યું, એક દિવસ પહેલાં કાલે જોયું તો આજે સવારે પાણી નહોતું. નાની નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થયું હતું તોય આજે સવારમાં બધી મૂર્તિઓ દેખાવા માંડી હતી. બરાબર છે, હજુ તો મોટી મોટી મૂર્તિઓનું વિસર્જન થવાનું બાકી છે. હજુ એ કાલ થશે તો આ જ વસ્તુ થવાની છે કે આ લોકો અહીંયા ગાડી પાણી નહીં છોડે ને મૂર્તિઓ અખંડિત રૂપે અહીંયા ગાડી ખાડામાં પડેલી રહેશે. એટલે અમારી તંત્રને તમામે તમામ મોટા જે અધિકારીઓ છે, કલેક્ટર શ્રી, એસપી શ્રી, જે આ નગરપાલિકાના જે છે અધિકારી, તમામે તમામને એક જ અમે વિનંતી કરીએ છીએ તમામે તમામ મંડળ કે અમારી જે જૂની પ્રથાથી જે ચાલતું હતું ગણેશ વિસર્જન નદીમાં, એ જ પ્રમાણે થાય એ અમારી આશા છે.
મિટિંગો તો થઈ છે, પણ મિટિંગોમાં તમે કેમ અવાજ નહીં ઉઠાવ્યો?
મિટિંગો બી થઈ છે, મિટિંગોમાં બી અવાજ ઉઠાયો છે, પણ અમને કહી દીધું છે કે કલેક્ટરશ્રીનો આદેશ છે, જે એ રીતના છે, સરકારશ્રીનો આદેશ છે એ પ્રમાણે ચાલશે. પણ એમાં સરકારશ્રી તો આદેશ કરે છે, પણ અહીંના અધિકારીઓ એની પર ધ્યાન નહીં દોરતા. એમનું કામ પતાવે છે કે બસ આ થઈ ગયું ને પછી પતાવ્યા પછી છોડી દે છે. એટલે ગયા વર્ષે પણ અમે એમને કીધેલું કે ભાઈ આ રીતનું છે કે તમે વિસર્જન તો થઈ ગયું, ત્યાર પછી બીજા દિવસે પાણી બંધ કરી દીધું અને એવી ને એવી મૂર્તિઓ પડી રહી હતી. બધાને જાણ કરી, કલેક્ટરશ્રીને બી જાણ કરેલી છે, નગરપાલિકામાં પણ જાણ કરેલી છે, પોલીસ પ્રશાસનને પણ જાણ કરેલી છે, પણ એનો કોઈ અમને પૂરતો એ નહીં મળ્યો, સહકાર નથી મળ્યો.
જો એ નહીં કરે તો શું કરશો તમે આ વખતે?
એ નહીં કરે તો આ વર્ષે અમારી ઈચ્છા તો છે જ કે અમે ગણેશજી વિસર્જન આ ખાડામાં નથી કરવાના, જે અમારી મોટા મંડળોની જે છે, અમે અમારી મેતે પાછા મૂર્તિ પાછા લઈ જઈશું.